આર્થિક પાટનગર કહેવાતા સુરતમાં બિઝનેસ કોમ્યુનિટી વચ્ચેનું નેટવર્ક મજબૂત બનાવવા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અભિયાનથી પ્રેરિત થઈ સ્પોર્ટોનિક્સ દ્વારા સુરત 20-20 કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. તો આજે આ ટુર્નામેન્ટનું સીબી પટેલ ગ્રાઉન્ડ પર શ્રીલંકાની ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અર્જુન રાણાતુંગાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત સ્પોર્ટોનિક્સ દ્વારા યોજાયેલા સુરત 20-20 કપ ક્રિકેટ ટુર્નામેન્ટ અંગેની માહિતી આપતા સ્પોર્ટોનિક્સના ડાયરેક્ટર હમીર દેસાઈ, કરણ ગુજરાતી, વિનીત બંસલ અને વિજય છેરાએ જણાવ્યું હતું કે સુરતના ઉદ્યોગપતિઓ એક મંચ આવે અને ઔદ્યોગિક સંબંધો વધુ મજબૂત બને તેવા ઉદ્દેશ સાથે સ્પોર્ટોનિક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આ ટુર્નામેન્ટમાં શહેરના નામી 10 ઉદ્યોગપતિઓની ટીમોએ ભાગ લીધો છે. દરેક ઉદ્યોગપતિઓની ટીમમાં 15 ખેલાડીઓની પસંદગી કરાઈ છે અને તમામની ઉંમર 30 વર્ષથી વધુની છે. ટુર્નામેન્ટમાં 12 દિવસ દરમિયાન કુલ 24 મેચ રમાશે. આ પ્રીમિયર ટુર્નામેન્ટમાં શહેરના સીબી પટેલ ગ્રાઉન્ડ પર શરૂ થઈ છે અને શ્રીલંકાના ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અર્જુન રણતુંગાના હસ્તે ટુર્નામેન્ટનો આરંભ કરવામાં આવ્યો હતો. તમામ મેચોનું ઓટીટી પ્લેટફોર્મ પર જીવંત પ્રસારણ પણ કરાઈ રહ્યું છે.
Tournament will not survive. Overall, it's all about spreading cricket into the rural areas. I think this is where the parents need to bring the children to the grounds, show them what cricket is, and try to encourage them to play the game. It's one of the best games you can ever play. When you play cricket, the advantage you will have is that you get to work with people rather than an individual game.
તો સુરત 20-20 કપ જે છે તે અમે લોકોએ ઓર્ગેનાઇઝ કર્યું છે બિઝનેસ કમ્યુનિટીને એક સાથે લાવવા માટે અને 30 અને 30 પ્લસવાળાને એક પ્લેટફોર્મ મળે, જેનાથી એ લોકો બી એ લોકોના ફેમિલી, એ લોકોના કિડ્સને ઇન્સ્પાયર કરે. એના માટે આખી આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે. 12 દિવસ માટે ચાલુ થઈ છે આજથી 5 માર્ચ તક.
કેટલા પ્લેયર એમાં ભાગ લઈ શકે?
ટોટલ 10 ટીમ્સ છે, 150 પ્લેયર્સ છે. એ લોકોનું આપણે ઓક્શનથી એ લોકોની ટીમમાં એ લોકોને કરેલું છે. ઓક્શન આપણું ફિક્શનલ હતું અને એવી રીતે લોકોએ એ લોકોની ટીમ બનાવી છે.
આ રાખવાનો ટુર્નામેન્ટ વિચાર ક્યાંથી આવ્યો ને કેવી રીતના તમે?
આ ટુર્નામેન્ટ એનો વિચાર આવ્યો કે સુરતમાં કમ્યુનિટી બેઝ તો ટુર્નામેન્ટ બહુ બધી ઘણી થાય છે, બટ અમે વિચાર્યું કે આપણે લોકો કંઈ બિઝનેસ સિટી તરીકે આ જણાઈ જાય છે તો એ લોકો માટે એક ટુર્નામેન્ટ કરીએ, ત્યાંથી આ વિચાર આવ્યો.
કૃણાલ મહેતા.
આજે કઈ જગ્યા ઉપસ્થિત છો ને શું આયોજન કરાયું?
આ આપણે સીબી પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડ પર આજે સુરત 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે.
કેટલી ટીમો એમાં ભાગ લીધો છે?
ટોટલ 10 ટીમો છે.
કોણ કોણ ઉપસ્થિત આજે રહ્યું હતું ઓપનિંગ સેરેમનીમાં?
ચીફ ગેસ્ટમાં આપણે શ્રીલંકાના વિનિંગ કેપ્ટન વર્લ્ડ કપના જે છે અર્જુના રાણાતુંગા હતા, કમિશનર ઓફ પોલીસ શ્રી અજયકુમાર તોમર સાહેબ હતા અને જિગ્નેશ પાટીલ સાહેબ હતા.
શું કેટલા પ્લેયર આમાં, કેટલા દિવસ ટુર્નામેન્ટ ચાલવાની છે?
આ જે ટુર્નામેન્ટ છે આજથી સ્ટાર્ટ થાય છે અને 5 માર્ચે એનું ફાઇનલ છે.
શું કહેવા મેસેજ શું આપશો ખેલાડીઓને?
ખેલાડીઓને એ મેસેજ આપશો કે આ બધા જે ખેલાડીઓ છે એ બિઝનેસમેન છે, તો હાર જીત તો થતી રહેશે, પણ બધાએ રાઈટ સ્પિરિટથી રમવાનું છે અને એ લોકોએ આ ગેમને એન્જોય કરવાનું છે. આ બિઝનેસની કમ્યુનિટીને એક્સપાન્ડ કરવા માટેની ટુર્નામેન્ટ છે, તો અહીંયા દરેક જણે એના ફ્રેન્ડ્સ બનાવવાના છે, નેટવર્ક કરવાનું છે અને સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું છે.
વધુમાં સ્પોર્ટોનિક્સ દ્વારા યોજાયેલા સુરત 20-20 કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉદ્યોગપતિઓ 10 ટીમોએ ભાગ લીધો છે, જેમાં steam house, legend, Anupam warriors, golden JD Titans, ઇથેરિયસ stars, CAS x Indian, સફેદ વોલ્વેસ, રીગલ રોયલ્સ, મન્નત ફાઇટર, પરીન પેન્થર્સ, બ્લુ વોરિયર્સનો સમાવેશ થાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.